ગુરુની યોગ્યતાનું બીજું લક્ષણ એ છે કે તે નિષ્પાપ હોવો જોઈએ. ઇંગ્લેન્ડમાં એક મિત્રએ મને પ્રશ્ન કર્યો, ગુરુના ચારિત્ર પ્રત્યે આપણે શા માટે જોવું જોઈએ? આપણે તો માત્ર તે શું કહે છે તેના ઉપર લક્ષ્ય આપીને તે જ ગ્રહણ કરીએ. મેં કહ્યું, આ બરાબર નથી. જો કોઈ માણસ મને ગતિશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર કે કોઈ ભૌતિક વિજ્ઞાન શીખવવાનો હોય તો તેના ચારિત્ર્યની પરવા નહીં, કેમ કે ગમે તેવા ચારિત્ર છતાં તે ગતિશાસ્ત્ર કે બીજા વિજ્ઞાનો શીખવી શકે છે. ભૌતિક વિજ્ઞાન માટે કેવળ બુદ્ધિની આવશ્યકતા છે અને તે બુદ્ધિશક્તિ ઉપર આધાર રાખે છે. એમ બની શકે કે આત્માનો લેશ માત્ર વિકાસ ન હોવા છતાં પણ માણસમાં વિશાળ બુદ્ધિ હોઈ શકે, પરંતુ આધ્યાત્મિક વિજ્ઞાનની બાબતમાં તો જે આત્મા અપવિત્ર હોય તેમાં જરા પણ આધ્યાત્મિક પ્રકાશ હોય એ પહેલેથી છેલ્લે સુધી અસંભવિત છે. આવો આત્મા શું શીખવી શકે? પોતે જ કાંઈ જાણતો નથી હોતો. આધ્યાત્મિક સત્ય એટલે પવિત્રતા. હૃદયની પવિત્રતાવાળા ધન્ય છે, કારણ કે તેઓ જ ઈશ્વરને જોઈ શકશે. આ એક વાક્યમાં ધર્મનું રહસ્ય સમાયેલું છે. જો તમે આ સત્ય જાણી શક્યા હો તો ભૂતકાળમાં જે બધું કહેવાયું છે અને ભવિષ્યમાં જે બધું કહેવાશે તે સઘળું તમે જાણ્યું લેખાશે. તમારે બીજી કોઈ બાબતમાં જોવાપણું રહેશે જ નહીં, કારણ કે તે એક વાક્યમાં જાણવા યોગ્ય છે તે બધુંય આવી જાય છે. બીજા બધા શાસ્ત્રો ખોવાઈ જાય તો પણ આ એક ઉપદેશ દુનિયાને તારી શકશે. જ્યાં સુધી આત્મા પવિત્ર ન હોય ત્યાં સુધી ઈશ્વરના દર્શન, પરમતત્વની ઝાંખી થઈ શકતી નથી. તેથી જ અધ્યાત્મ જ્ઞાનમાં ગુરુની પવિત્રતા એ અત્યંત આવશ્યક તત્વ છે. પહેલાં આપણે ગુરુ કેવા છે તે જોવું જોઈએ, ત્યાર પછી જ તે શું કહે છે તે તરફ લક્ષ્ય આપવું જોઈએ. આ બધું બૌદ્ધિક વિષયોના શિક્ષકોને લાગુ પડતું નથી. ત્યાં આપણે તેઓ કેવા છે તેના કરતાં તે શું કહે છે તેની વિશેષ કાળજી રાખીએ તો ચાલે. ધર્મ ઉપદેશકની બાબતમાં તો સૌથી પહેલાં આપણે તે કેવો છે તે જ જોવું જોઈએ અને ત્યાર પછી જ તેના વચનોની કિંમત થાય, કારણ કે તે આધ્યાત્મિક શક્તિનો સંચારક છે. જો તેનામાં આધ્યાત્મિક શક્તિ જ નહીં હોય તો તે સંચાર શેનો કરશે? એક ઉપમા આપીએ. જો તાપવર્ધક યંત્ર પોતે ગરમ હોય તો જ ઉષ્ણતાના સ્પંદનો ફેલાવી શકે.
પણ તેમ ન હોય તો ઉષ્ણતા ફેલાવવાનું તેને માટે અશક્ય છે. તેવી જ રીતે ધર્મ ઉપદેશક પોતાના મનના સ્પંદનોનો જ્યારે શિષ્યના મનમાં સંચાર કરે છે ત્યારે પણ એમ જ બને છે. તે ધર્મ ભાવનાના સંચારનો પ્રશ્ન છે, માત્ર આપણી બુદ્ધિશક્તિને જ ઉત્તેજિત કરવાનો પ્રશ્ન નથી. ગુરુના વ્યક્તિત્વમાંથી કંઈક વાસ્તવિક અને અનુભવી શકાય તેવી શક્તિ બહાર જાય છે. શિષ્યના મનમાં તે વિકાસ પામે છે. માટે જ આવશ્યક શરત એ છે કે ગુરુ સાચા હોવા જોઈએ.